હાલમાં બદલાતી ઋતુના કારણે માખી મચ્છરનો ત્રાસ ખૂબ વધી ગયો છે. તેને લીધે વાયરલ ઇન્ફેક્શન ખૂબ વધી ગયા છે અને આ વાયરલ ઇન્ફેક્શનને લીધે આપણે ઘણી વખત બીમાર પણ પડી જતા હોઈએ છીએ. તો આજે આપણે ઘરગથ્થુ ઉપાયથી એક નવીન લિક્વિડ તૈયાર કરવાના છીએ. આ લિક્વિડ જો તમે આખા ઘરમાં છાંટી દેશો દિવસમાં 1થી 2 વાર, એટલે માખી મચ્છરના ત્રાસથી તમને છુટકારો મળી જશે. અને આમાં આપણે જેટલી વસ્તુનો ઉપયોગ કરેલો છે તે બધી સામગ્રી આપણને આપણા કિચનમાં જ મળી જાય છે. તો એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર આપણે થોડા લીંબુના ટુકડા એડ કરી દેવાના છે. મેં અહીંયા 3 લીંબુના ટુકડા એડ કરેલા છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી દેવાનું છે અને આની એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. લીંબુની સ્ટ્રોંગ ફ્લેવરથી માખી મચ્છર ઝડપથી ભાગી જાય છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. આવા ને આવા નવીન ટિપ્સવાળા વિડીયો આપણે લઈ આવતા હોઈએ છીએ, તો તમે જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકોન પણ દબાવી લેજો, જેથી નવા વિડીયો સૌથી પહેલાં તમને મળતા રહીએ. તો અહીં આપણે લીંબુને એકદમ ફાઇન પીસી લીધું છે. તો આ રીતની આપણે સ્પ્રે બોટલ લેવાની છે, તેની અંદર આપણે આ લીંબુવાળું મિશ્રણને એડ કરી દેવાનું છે. એકદમ ફાઇન પીસેલું છે એટલે આપણે ગાળેલું નથી. જો તમારે ગાળવું હોય તો તમે ગાળી પણ શકો છો. ફરી તે જ મિક્સર જારની અંદર આપણે થોડું પાણી ઉમેરીને બધું મિશ્રણ આપણે ફરી આ બોટલની અંદર ઉમેરી દેવાનું છે, એટલે જરા પણ આપણો માલ વેસ્ટેજ ન થાય. હવે તેની અંદર આપણે 1થી 2 ચમચી જેટલું લિક્વિડ ડિટર્જન્ટ ઉમેરીશું. આ બધી સામગ્રી આપણા ઘરમાં આસાનીથી મળી જાય છે. હાલમાં જ ચાંદીપુરા વાયરસનો ફેલાવો ખૂબ વધી રહ્યો છે. હાલમાં જ આ વાયરસ માખીઓના કારણે ફેલાઈ રહ્યો છે. તો આપણે આ રીતે ઘરમાં નાની નાની ટિપ્સનું ધ્યાન રાખીને આપણા ઘરને સ્વચ્છ રાખીશું, જેને લીધે આપણા ઘરમાં માખીઓ બિલકુલ નહીં થાય. હવે 2 ઢાંકણા આપણે ડેટોલના ઉમેરી દેવાના છે. ડેટોલની ફ્લેવર ખૂબ સ્ટ્રોંગ હોય છે, તેને લીધે આપણા ઘરની અંદર માખી મચ્છર આવશે જ નહીં. હવે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, બેકિંગ સોડા અથવા મીઠા સોડા પણ કહેવાય છે આને. લીંબુ અને સોડા બંને એકબીજાના કોન્ટેક્ટમાં આવશે તેને લીધેથી ખૂબ ઝાઝા એવા ફીણ વરે છે, એટલે 1 ચમચી સોડા આપણે થોડો થોડો કરીને જ ઉમેરવાનો છે. હવે આ ફીણ થોડા બેસી જાય પછી તેની અંદર આપણે થોડું એવું પાણી ઉમેરી દેવાનું છે અને તૈયાર છે આપણું માખી મચ્છર ભગાવવા માટેનું ઘરગથ્થુ લિક્વિડ. ઘરમાં જ્યારે તમે પોતું મારવાના હોય ત્યારે તમે આ થોડો સ્પ્રે કરી દેશો અને પછી પોતું મારશો તો તમારા ઘરમાં માખી મચ્છર આવશે પણ નહીં. અને જે જગ્યાએ મચ્છર કે માખી બહુ આવતા હોય ત્યાં તમારે દિવસમાં 1થી 2 વાર સ્પ્રે કરી દેવાનો, જેથી તમને માખી મચ્છરના ત્રાસથી છુટકારો મળી જશે. અને જેના ઘરમાં નાના બાળકો હોય તેને તો આ ઘરગથ્થુ ઉપાય કરવા જ જોઈએ, જેથી બાળકોને આપણે આ ચાલી રહેલા વાયરલ ઇન્ફેક્શનથી બચાવી શકીએ. આ રીતે આપણે દિવસમાં 1થી 2 વાર ઘરમાં પોતું મારીએ ત્યારે આ લિક્વિડ જરૂરથી છાંટવું જોઈએ. જો તમે આ માખી મચ્છર ભગાવવાની રીત પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને સાથે લાઇક શેર કરી દેજો. Thank you for watching.